ભાજપને મત માગવા માટે આવવું નહીં. અમને આ કાયદાથી અન્યાય થઈ રહ્યો છે અને ભવિષ્યમાં અમારા લોકોને આનાથી ખતરો છે. ભારતમાં યુજીસી એક્ટને લઈને અત્યારે વિરોધના સૂર જોવા મળી રહ્યા છે. ખાસ કરી અને કેટલાક રાજ્યોમાં તો સવર્ણ લોકોએ ઘરની બહાર બોર્ડ પણ લગાડ્યા છે અને તેમાં કહ્યું છે કે ભાજપને મત માગવા માટે આવવું નહીં, કેમ કે અત્યારે જે યુજીસી એક્ટ લાગુ કરવામાં આવ્યું છે તેમાં સવર્ણોને મોટા પાયે અન્યાય થઈ શકે એમ છે. ત્યારે હાલ આ વિરોધ શા માટે થઈ રહ્યો છે, શા માટે યુજીસી એક્ટ લાગુ કરવાની જરૂર પડી છે અને શા માટે સવર્ણોને અને જે ઉચ્ચ જ્ઞાતિઓ કહેવામાં આવે છે ને એવું લાગી રહ્યું છે કે અમને આ કાયદાથી અન્યાય થઈ રહ્યો છે અને ભવિષ્યમાં અમારા લોકોને આનાથી ખતરો છે, સમગ્ર બાબત આજના વિડીયોમાં સમજીશું. નમસ્કાર, આપ જોવાનું શરૂ કરી ચૂક્યા છો our rajkot અને હું છું આપની સાથે ભાવેશ દક્ષિણી. જે પ્રમાણે યુજીસી લાગુ કરવામાં આવ્યું છે તો સૌપ્રથમ યુજીસી એટલે કે યુનિવર્સિટીઝ ગ્રાન્ટ કમિશન દ્વારા Promotion of Equity in Higher Education Regulation 2026ને લાગુ કરવામાં આવ્યું છે. હવે એનો મુખ્ય હેતુ એવો છે કે જે યુનિવર્સિટીઝ છે અથવા તો ઉચ્ચ શૈક્ષણિક સંસ્થાઓ છે તેમાં કોઈની પણ સાથે ભેદભાવ ન થાય અને સમાનતા જળવાય તેના માટે આ જે Promotion of Equity in Higher Education Regulation 2026ને લાગુ કરવામાં આવ્યું છે. 15 જાન્યુઆરીથી તેમાં જે જોગવાઈ કરવામાં આવી છે તે તમામ નિયમો પણ લાગુ થઈ ગયા છે કે જેમાં જાતિ આધારિત ભેદભાવને જડમૂળથી દૂર કરવાનો ઉદ્દેશ્ય છે. વ્યાપક સુરક્ષા તેમાં આપવામાં આવી છે. એટલે કે અત્યાર સુધી જેટલી જોગવાઈઓ કરવામાં આવી હતી એટલી તો એમનામ છે, પરંતુ માત્ર જોગવાઈઓ જ નહીં પરંતુ તેની કડક અમલવારી પણ થાય એનું આમાં ધ્યાન રાખવામાં આવ્યું છે. ખાસ કરી અને યુજીસી દ્વારા ભેદભાવની જે વ્યાખ્યા છે એને વધારે વિસ્તૃત કરવામાં આવી છે. હવે આપણે સમજીએ તો એમાં એવું કહેવામાં આવ્યું છે કે પ્રત્યક્ષ કે પરોક્ષ કોઈ પણ રીતે જો શિક્ષણ જે છે, ઉચ્ચસ્તરીય શિક્ષણ, એમાં જે એસસી, એસટી અને ઓબીસી એમના સમુદાયના વિદ્યાર્થીઓનું અપમાન, શિક્ષણ જગતમાં અસમાનતા કે પછી કોઈ પણ તેની માનવીના ગરિમાને નુકસાન થશે એવું કાર્ય કરવામાં આવશે તો તેવી પ્રવૃત્તિઓને ગેરમાન્ય ગણવામાં આવશે. હવે યુજીસી એક્ટ અત્યાર સુધી લાગુ હતું જ, પરંતુ એમાં એસસી અને એસટીનો જ સમાવેશ કરવામાં આવ્યો હતો, પરંતુ આ વખતે તેમાં ઓબીસી સમુદાયનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. દરેક શૈક્ષણિક સંસ્થા છે તેને ઇક્વલ ઓપોર્ચ્યુનિટી સેન્ટર સ્થાપવાનું રહેશે. જે તે યુનિવર્સિટીને આ સેન્ટર સ્થાપવાનું રહેશે, જેના અધ્યક્ષ જે તે યુનિવર્સિટીના વડા પણ રહેશે અને સાથે સાથે તેમાં એસસી, એસટી, ઓબીસી અને દિવ્યાંગજન અને મહિલાઓનું પણ નેતૃત્વ રહેશે. એટલે કે જો કોઈ વ્યક્તિનો જન્મ સ્થળ છે એને લઈને કોઈ ટિપ્પણી કરવામાં આવે, એની જાતિને લઈને કોઈ ટિપ્પણી કરવામાં આવે, લિંગ ભેદના કારણે, એટલે કે કોઈ મહિલા હોય કે કોઈ પુરુષ હોય એવી રીતે લિંગ ભેદની કોઈ પણ ટિપ્પણી કરવામાં આવે કે પછી કોઈ દિવ્યાંગજન હોય તેની વિકલાંગતાને લઈને કોઈ ટિપ્પણી કરવામાં આવે, તો હવે સહેજ પણ સાંખી લેવામાં નહીં આવે. અને જેટલી જોગવાઈઓ કરવામાં આવી છે આ જે Promotion of Equity in Higher Education Regulation 2026, તે અંતર્ગત આવો કોઈ પણ ભેદભાવ થાય છે તો આ જે વિદ્યાર્થીઓ છે તે આ યુજીસી એક્ટના હેઠળમાં ફરિયાદ કરી શકે છે. હવે આ જે યુજીસી એક્ટ છે એ માત્ર નીતિ નથી, પરંતુ કાયદો બની ચૂક્યો છે, ફરજિયાત કાયદો કે જેને જે તે યુનિવર્સિટી અને ઉચ્ચ શૈક્ષણિક સંસ્થાઓએ તેનું પાલન ફરજિયાતપણે કરવાનું રહેશે. અને આ જે ઇક્વલ ઓપોર્ચ્યુનિટી સેન્ટર બનાવવામાં આવે છે એમાં દર વર્ષે જે તે યુનિવર્સિટીને સરકાર સમક્ષ ઇક્વિટી રિપોર્ટ પણ સબમિટ કરવાના આવશે કે કોઈ પણ પ્રકારના ભેદભાવ થયા નથી અથવા તો થયા છે તો તેની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. હવે માનો કે યુજીસી સંસ્થા દ્વારા જો આ નિયમોનું ઉલ્લંઘન કરવામાં આવે છે તો તેના વિરુદ્ધ કેવા પ્રકારની કાર્યવાહી થઈ શકે? તો યુજીસી સંસ્થાનું ફંડિંગ પણ રોકી શકે છે, જે તે સંસ્થાને ડિગ્રી આપવાની સત્તા જે છે એ પણ છીનવી શકે છે તેની પાસેથી, અને ત્યાં સુધી કે જે તે યુનિવર્સિટીની માન્યતા પણ રદ થઈ શકે છે. આ બધાને એ પણ સવાલ થશે કે આ પ્રકારનું જે આ કાયદો છે એ લાવવાની જરૂર શા માટે પડી? તો 2019ના આઈઆઈટી દિલ્હીના અભ્યાસ મુજબ ઐતિહાસિક રીતે પછાત વર્ગના 75% વિદ્યાર્થીઓએ ક્યાંક ને ક્યાંક કેમ્પસ ઉપર ભેદભાવનો સામનો કર્યો છે, તેઓ ભેદભાવનો ભોગ બન્યા છે. 2007ની થોરાટ કમિટીએ પણ એ નોંધ્યું છે કે હોસ્ટેલમાં કે કોલેજ કેમ્પસમાં અથવા તો ડાઇનિંગ હોલમાં જ્યાં પણ વિદ્યાર્થીઓ જમતા હોય છે ત્યાં સેગ્રીગેશન જે કરવામાં આવતું હોય છે એની અસર ક્યાંક ને ક્યાંક એમના શિક્ષણ પર, તેમના અભ્યાસ પર પણ પડતી હોય છે. એટલે આવા કારણોસર આ જે કાયદો છે તેનું ઘડતર કરવામાં આવ્યું છે. હવે સવાલ એ થાય કે આટલી બધી સમાનતાની જો વાત કરવામાં આવી રહી છે તો શા માટે મોટા પાયે ભારતમાં આ કાયદાનો વિરોધ કરવામાં આવી રહ્યો છે? તો અહીંયા એવો પણ એક સવાલ થઈ રહ્યો છે કે ઘણા બધા કાયદા જે અત્યારે છે જેમાં સ્ત્રીઓ છે તે ખોરાકીનો દાવો કરી શકે છે પતિ વિરુદ્ધ પત્નીઓ, એ એક કાયદો છે. આ ઉપરાંત ઘણા બધા કેસ થયા હોય તો એ બાબતમાં પણ એવું નોંધવામાં આવ્યું છે. આ ઉપરાંત મહિલાઓને લગતા જે કાયદા છે એમાં પણ વધુ પ્રમાણમાં નહીં પરંતુ ક્યાંક ને ક્યાંક એવા કેસ બનતા હોય છે કે એટ્રોસિટીમાં પણ એવું બનતું હોય છે કે ખોટી રીતે છે તે કાયદાનો ઉપયોગ કરી અને સામેવાળા લોકોને દબાવવામાં આવતા હોય. તો હવે અહીંયા જે સવર્ણ જાતિઓ, જનરલ કાસ્ટ છે, એને એવો ભય છે કે પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે કહેવામાં આવ્યું છે, તો એવું કઈ રીતે નક્કી કરાશે કે આ પ્રકારની ટિપ્પણીથી જ જે તે સમુદાયના જે વિદ્યાર્થીઓ છે તેનું અપમાન અથવા તો તેની સાથે ભેદભાવ કરવામાં આવ્યો છે? એટલે કોઈ એવી પર્ટિક્યુલર વ્યાખ્યા નથી આપવામાં આવી, જેના કારણે આ જે વર્ગો છે એને એવું લાગે છે કે શું ભેદભાવ માત્ર એસસી, એસટી અને ઓબીસી સાથે જ થઈ શકે? એવું પણ થાય કે જનરલ કેટેગરીના વિદ્યાર્થીઓની સાથે પણ ભેદભાવ થઈ શકે, તો એ લોકોને શું કરવું? તે લોકો પણ આમાં ફરિયાદ કરી શકે કે કેમ? આ બધા જે સવાલો છે તે અત્યારે સપાટી ઉપર જોવા મળી રહ્યા છે. વધુમાં પ્રશ્ન એ પણ છે કે જો યુનિવર્સિટી અને કોલેજમાં આવતો વિદ્યાર્થી પણ હજી સુધી જાતિવાદને ભૂલી નથી શકતો, તો આપણે પણ ક્યાંક ને ક્યાંક એવી શિક્ષણ વ્યવસ્થા ઊભી કરવામાં પણ નિષ્ફળ ગયા છીએ કે આટલું ભણ્યા પછી પણ જે તે વિદ્યાર્થી તેની સાથે ભણતા વિદ્યાર્થી સાથે જાતિ આધારિત અથવા તો તેના જન્મસ્થળ આધારિત અથવા તો તેના વિકલાંગતા આધારિત ભેદભાવ કરી અને તેનું અપમાન કરે છે અથવા તો ભેદભાવ કરે છે. એટલે એક સવાલ એ પણ છે કે શું આવો કાયદો આવવાથી જ બધી સમાનતા છે તે શિક્ષણમાં આવી જશે, કે પછી શિક્ષણ વ્યવસ્થા જ એવી બનાવવામાં આવે કે જે વિદ્યાર્થીઓ છે એના મનમાંથી જ જાતિવાદ દૂર થઈ જાય? આ બધા સવાલો વચ્ચે અત્યારે એટલું ચોક્કસ કહી શકાય કે યુજીસી એક્ટને લઈને વિપક્ષો દ્વારા અને જનરલ કાસ્ટ દ્વારા છે તે મોટા પાયે વિરોધ કરવામાં આવી રહ્યો છે. તેમ છતાં પણ ભારતીય જનતા પાર્ટીના સવર્ણ જાતિના જે નેતાઓ છે તે અત્યારે ચૂપ જોવા મળી રહ્યા છે. જે આ કાયદો લાગુ કરવામાં આવ્યો છે તેને લઈને આપના શું મંતવ્યો છે તે કમેન્ટમાં અમને જરૂરથી જણાવશો. નમસ્કાર.